એ બા એક ગાયે છે ને ઉતાવળ રાખો, મારા હારા છે ને ટ્રેક્ટર વાળાને કહેવાય જ્યાં હે અને એક દાડીયો હોતીને આવવાનો છે, એટલે આપણે છે ને એક ગાય આ બધું કામ કરી નાખી પછી હમણાં જવાનું થાય છે.
હા ઓ બેટા.
જો આ માર હારા વી આયા.
એ ડોશી, તું હજે નવરી નથી થાય?
હા એ સો એ નવરા થઈ ગયા, થોડા થાંભલા ધોવાના હતા ને એ ધોઈ ગયા હે.
આ ટ્રેક્ટર વાળો હાલ્યો આવે છે.
હે
હા, અને આ જો દાડીઓ લઈ આવ્યો જો,
એ લાવત પડે ને.
અને દવા છે મૂકી છે.
એ આ પેટી પીડી હે.
તો હાલો હાલો, મોડું થઈ જાય પાછું.
એ હા હાલો હાલો.
લે આ ટ્રેક્ટર વાળા તો વી આયા. એ બાપા, એ તમને કહું ટ્રેક્ટર વાળા વી આયા.
એ હો બેટા, ટ્રેક્ટર વાળા વી આયા?
એ હા
એ ડોશી, દવા લેતી આવજે, ટ્રેક્ટર વાળા વી આયા.
એ આ ડુઆ આવી.
એ હાલો હાલો હવે.
હા હાલો હાલો.
હા હાલો, એક ગાયે જો વી આયા હે.
હા
હાલો હાલો,
હાલો ને હાલો ને,
હા, પણ મોડું થઈ ગયું થોડુંક હવે.
મારે બીજો ઓર્ડર હોય કઈ તમારે એકનો ન હોય, વાત કરો તમે.
હશે હવે.
ભારે જ એટલી લગાડો તમે.
આ ડોશી નવરા જ નથી, લ્યો ને તમને કહું.
હા હાલો, બેહો બેહો ફટોફટ હવે.
હા, જવા દ્યો હવે.
હાલો બેટા.
હા છે આવો, આમ જાવ ને કહું તોય
એ હા
હા માથે ચડવું ને ઘોડે કરે ડોશી.
એ કરો ચાલુ, ચાલુ કરો,
બેસી જા.
હા જવા દ્યો.
હા ચાલીને બેવજો હો.
એ હા
જવા દ્યો જવા દ્યો.
કડીમાં જીરું ઘણું આવ્યું હો પણ.
એ છો હા જીરું હેલે અસલ.
હા
હા એક નંબર જ હોય આપણું જીરું.
તમે પૈસા કમાઈ જવાના હો કડીમાં.
પૈસા કમાલા હોય એટલે જ વાયુ હોય લે. જો આયા વાયુ હે, ઘરે વાયુ હે. હા
અરે રામજીભાઈ, હો
ધોળા છે ફરતી કાળા કરી ફરશે જોજો.
હા હા, બસ ભરાઈ ગયું. લાવો ધોકો લાવો. હવે કપલેટ થઈ ગઈ છે દવા તમારી. હવે ટ્રેક્ટર ઇન્કો લઈ લો ઓરું.
હા, લઈ લો નહીં, હાલો.
હા જો ભૂરી ભાભી, આ રીત ફુવારો લઈને હાલ્યું જવાનું.
હા
કઈ રીતે
હા તે વાંધો ને, ઈ તો આવડે જ ને.
આવડે હે ને?
હાલે તો.
હા એ ભૂરી ભાભી હરખી સાથ જો પાછા.
હા હા જો ને આ દાડીઓ સાંટે હીને થોડુંક કેવું પડે.
હા એમ તો વાંધો નહીં. ખડીમાં ખેંચો નડી
એ સો એ હા,
અને આને કયો હરખી સાટે દવા.
એ પછી હરખી દવા સાટજે, નકર તું તાર ઘર ઘર સાટી.
એ વાંધો ને કડીમાં. હા
આયા અમારે જીરું હારું કરવાનું છે.
આ ખડીમાં હવે કહો આમ જો સા પીવો જોઈશે.
એ સો
લ્યો.
એ સા પીવો જશે.
હા હજી ઘણી બાકી છે સાટવાની.
એ ડુઆ, એ તમને સા આવડે જ છે, તમે હેલે ઘરે જઈને મનાવતા હો.
હા, પણ હું કે ડોશી તે હારું હાલ તો ડોશી હું સા બનાવતો હો.
એ હા, તા અમે આટલી સાટ નાખી.
હા ફટોફટ આવજો હો.
એ હા, એ ઓખ જો એવો પાછો આવો.
હા
આમ તમે સાટવા મળો ખાયો કા.
હા હા હાલે જવા દે આમ.
હાલો તમે વેતું કરો.
હા હા હવે જાજી નથી હો. હા બીજી ભલે ચા બનાવીને આવે ને, ચા છે ને આપણે અડધી સાટી.
તો સતત જાય ને.
હા
એ વહુ આવા દ્યો, આવા દ્યો.
એ હા બા ખેંચો તમે.
આ ચલો કેરો છે.
ઘડીમાં આમ અહીંયા ઉઠશે હવે.
હા, એ જાવા દે રામણીયા, જાવા દે, ભૂત આવે હે.
હજી આવે હે ખરીમાં?
આ
લે જાણીને બેહજો. ઉતરો અડું અડું છે ખરીમાં. લે લે એ ઓલો તમારો દાળિયો આમ જાય.
લે, ઈ તો ભાઈ નું એને ભૂત ને બીક લાગી લાગે હે.
હે ઉતરો, એ ઉતરો ખરીમાં ઉતરો.
આમ જો,
એ છો
એ આપણા વાયા થોડાક લગન છું ભૂતળું ને પછી તમારા દાડિયા વાય છું તું લ્યો.
હા હોય એમ કર ગયું તું.
અને આમ જો, તમારે છે ને મને 1200 રૂપિયા દેવાના છે.
એ છો એ તી તું હેલા હાંજે લઈ જજે. એ હાંજે દઈ દઈશું.
અને આમ જો, એ ડોહાને કીજો ઓલા દાડિયા વાયા ભૂતળું શું હે, હોય તો આટો મારજો ને ત્યાં ખાઈ જાય છે ભૂતળું.
એ છો એ હો અલે તું જા જા હવે.
ધ્યાન રાખજો અને પછી આવવામાં તમે
એ હા અલે તું તારી ધ્યાન રાખજે.
હો હો ભૂરી ભાભી,
એ હા, ઈ તમે ઉપાધિ ન કરો અને તમે જવા દો, એટલે હું મારા હારા ન્યા કાઢું.
હાથે કાઢજો ને ઓલા દાડિયા ને એમના કાશે કાસો ખાઈ જાય છે.
હા, એટલે તે ને એ હો.
હો જાવ હાલો.
હાલો બહુ બેટા. એડવા એડવા
લે કા ડોશી રોતી રોતી ઘડીક વારમાં આવી આવી.
એ ભૂત વાયા થયો અમને.
હે વા બટા, એ શ્યાં હતું?
એ હા, એ આપણા જીરામાં.
હે હે ડોશી,
હા.
અલે ઓલા દાડિયાને વાયા થઈ ગયું. તમે જાવ લકલે એટલે કાસો કાસો ખાઈ જાય છે.
તો ડોશી તો ઘાસ હોત ખાઈ જાય, થોડો કઈ શેકે એવું.
એ તો જાવ એ જાવ.
હા ડોશી, તો તમે અંદર વઈ જાઓ, હું જાઉં હોય અહીંયા ખાયો ખા.
એ હા.